નમસ્કાર મિત્રો, Baudhik Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે બનાસકાંઠાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ડીસા ખાતે એક સભા ગજવવાના હતા, ત્યારે બનાસકાંઠાનું રાષ્ટ્રીય કિસાન સંગઠન ખેડૂતોના લગતા વિવિધ મુદ્દાઓને લઈને લેખિત રજૂઆત કરવાની હતી. લેખિત રજૂઆત પણ એવી હતી કે નરેન્દ્ર મોદી સાહેબે જે ગુજરાતના અને ભારતના ખેડૂતોને આપેલા સપના બતાવેલા કે ભારતીય જનતા પાર્ટીની 2014માં સરકાર બનશે, પહેલી જ કેબિનેટની અંદર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવશે, 2022માં ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે C2+50 પ્રમાણે એમએસપી ખેડૂતોને મળવી જોઈએ, આવી લાલચ ખેડૂતોને આપી સત્તા સુધી પહોંચ્યા અને આવા વિવિધ મુદ્દાઓને લઈને ખેડૂતોને પૂરતી વીજળી સમયસર મળે, ખેડૂતોને યોગ્ય સમયસર પૂરતું પાણી મળે, ખેડૂત કેવી રીતે સદ્ધર થાય, ખેડૂતોને વીમો મળે, પાક વીમાની અંદર જે જે અત્યારે ગફલતો થઈ રહી છે ને છેલ્લા 4-5 વર્ષથી વીમા કંપનીઓ જે ખેડૂતોનું પ્રીમિયમ પણ ખાઈ ગઈ છે. ગાય માતાને રાષ્ટ્રીય માતા બનાવવાની વાત અને આપણા દેશનો ખેડૂત સદ્ધર અને આ દેશની સરકાર એવી વાતો કરતી હતી કે અમે ખેડૂતોને સોનાના બટન બીડાવશું, એના લઈને ખેડૂતો રાષ્ટ્રીય કિસાન સંગઠન થકી એક લેખિત રજૂઆત કરવા અમે જવાના હતા. અને મારા સોશિયલ મીડિયાના માધ્યમથી મેં સાંજે લાઈવ થઈ અને કલેક્ટર સાહેબને અને પોલીસ મિત્રોને પણ કીધું હતું કે અમને માન સન્માન સાથે થોડોક સમય લઈ અને મોદી સાહેબ સુધી રજૂઆત કરવા માટે લઈ જવામાં આવે, પરંતુ મોદી સાહેબ બનાસકાંઠા આવે એના પહેલી અમારી અટકાયત કરવામાં આવી છે. એના માટે કરીને અમે મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે કેટલા સમય સુધી આવું ચાલશે અને આ ખેડૂતોને શોષણ એટલું બધું તો થયું કે ખોખા જેવા ખેડૂતોને બનાવી દેવામાં આવ્યા છે અને ખેડૂત ખાલી દેખાવ પૂરતો રહ્યો છે, ખેડૂતની પાસે કંઈ પણ રહ્યું નથી. એટલે અમારી વાત સરકાર સુધી પહોંચે. રામસિંહભાઈ રાજપૂત, રાષ્ટ્રીય કિસાન સંગઠન, ગુજરાત પ્રદેશ મહામંત્રી.